પ્રથમ તો આજે લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ છે મને યાદ છે પ્રમાણે સજ્જોત ચેરિટેબલ ટ્રસ્ટ બે હજારની સાલથી રજીસ્ટર્ડ રીતે અમે બ્લડ કેમ્પ કર્યા છે પણ એની પહેલાં પણ મારા મિત્રોએ લગભગ સાતક વર્ષ ત્યાં કરતા હતા લગભગ ત્રીસમો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવેલ છે તે રક્તદાતાઓ અને રક્તદાન આયોજકોને જેટલો આભાર માનું જેટલો એનો ક્યારે હું ઋણ નહીં ચૂકી શકાય મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો જૂનો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે પ્રેસ નોટ બાર પાડી છે એમાં ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે કોરળધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસપણે દેખાય છે કે સાથે જોડાયેલા મિત્રો આપ જોઓ આખા ગુજરાત ભરમાં લગભગ અમારે રજિસ્ટર્ડ કન્વીનરો અને સહકન્વીનરો 500 ની ઉપર હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામ નું નામ લગાવી દેવું યોગ્ય નથી એ પણ મોટો પાટીદાર નેતા કોણ રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય એવું ચર્ચામાં છે પાટીદારો નો સરદાર કોણ એ તો જનતા નક્કી કરે એ કોણ નક્કી કરે પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ જે પ્રકારે બિલકુલ વાત આવે ત્યારે આમાં પણ ઘણા બધા આગેવાનો છે જે ઘણું બધું કામ કરી રહ્યા છે અને પાટીદાર એક સમાજ છે જે દરેક સમાજ સાથે રહી અને ચાલનારો સમાજ છે ત્યારે

જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજનાં કામ પણ ન થાય એટલે એ પણ અમારે કરવું પડે છે ક્યાંક ને ક્યાંક એટલે એમને ટાર્ગેટ કરવામાં આવે છે રાજકીય એક્ટિવ રહેશો રાજકીય રીતે એક્ટિવ હું નથી રહેવાનું પણ જેને રહેવાનું છે એને સાફ સપોર્ટ કરીશું એટલે અને બીજું મારે તમને ખાસ આજે એ કહેવું છે કે આ દેશના લોપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખશો

ત્યારે સાથે અને પાટીદાર સમાજ અમે તો દરેક સમાજની સાથે રહી છે તો ઘરમાં તો કઈ હોય જ નહીં બિલકુલ શક્ય છે બહુ મોટો સમાજ છે જ અને આજની આ પરિસ્થિતિ આપ સૌ જાણો છો દસ વર્ષ પહેલાની પરિસ્થિતિ શું હતી આજની પરિસ્થિતિ શું છે એમ આ બધું શક્ય છે મનુષ્ય સ્વભાવ છે આવું ચાલતું રહેવાનું પણ અમે ખોડલધામ તરફથી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી કોઈ દ્વેષ નથી જયારે પણ આજ આપનો બર્થડે છે તો કેશો કે જયેશભાઈ રાદડીયા સાથે મને કોઈ વાંધો નથી બિલકુલ મને કોઈ પણ રાતનો વાંધો નથી જયેશ હું તો એમ કહીશ યુવા નેતા છે પાટીદાર સમાજમાં અને એને જ્યારે જ્યારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઉભા છે એ પણ ઇતિહાસ ભૂલવાની કોઈને જરૂર નથી અને અત્યારે પણ જયેશભાઈ ને જયારે જરૂર પડશે ત્યારે અમે ઉભા માટે તૈયાર છીએ